નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે અને પૂરના કારણે દિલ્હીમાં શાકભાજીના ભાવમાં ચોત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો. ઓગસ્ટ અને સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદથી ફળો અને શાકભાજી સહિત ઊભા પાકને ભારે નુકસાન થયું હતું અને આ કારણથી શાકભાજીમાં ભાવમાં વધારો જોવા મળ્યો. નવરાત્રી પહેલા મોટો ચુકાદો. સુરત દુષ્કર્મ કેસના આરોપીને વીસ વર્ષની કેદ, પીડિતાને છ લાખનું વળતર આપવાનો પણ આદેશ. ગુજરાતને મળી અઠ્યાવીસ નવી અદ્યતન મોબાઈલ ફોરેન્સિક વાન, સંખ્યા વધીને પંચોતેર થઈ ગઈ. નેપાળ હિંસાથી કંટાળીને બે દિવસમાં ભાવ ભાવનગરના સત્યાસી પ્રવાસીઓ સુરક્ષિત ભારત આવી ગયા અને ત્યાંની જણાવી સાચી હકીકત. અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાંથી રૂપિયા છ પોઈન્ટ એકાવન લાખનું મટીરીયલ પિકઅપ ટેમ્પોમાં ચોરી, સિક્યુરિટી ગાર્ડ સહિત ચાર લોકો ફરાર. જૂનાગઢથી કોંગ્રેસ બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી. રાહુલ ગાંધી આજે ગુજરાત પણ આવશે. સેવન્થ ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા હાઈકોર્ટનું સૂચન, ટૂંક જ સમયમાં સરકાર લેશે મોટો નિર્ણય. સુરતના લસકાણામાં માથું કપાયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો, પોલીસ તપાસ હાથ ધરી. દક્ષિણ ગુજરાતના લોકો હવે ચેતી જજો. ચૌદ સપ્ટેમ્બરથી ફરી વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે અને પાંચથી વધુ જિલ્લાઓમાં એલર્ટ પણ આપવામાં આવ્યું. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પંજાબ અને બનાસકાંઠા પૂર પીડિતોને ગુજરાત સરકારે મોકલી સહાય. પંજાબ અને છત્તીસગઢના પૂર આફત ગ્રસ્તોને મદદ માટે ગુજરાત તરફથી મુખ્યમંત્રી રાહત નિધિમાં પાંચ પાંચ કરોડ રૂપિયાની સહાયનો ચેક મોકલવામાં આવ્યો અને આ ઉપરાંત પૂર પીડિત માટે રાજ્ય સરકાર દ્વારા જીવન જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ભરેલી ટ્રેન ગાંધીનગર રેલવે સ્ટેશનથી પંજાબ મોકલવામાં આવી. બીજી તરફ ટ્રકમાં ત્રણ હજાર ત્રણસો જેટલી રાશન કીટ અસરગ્રસ્તોને માટે બનાસકાંઠાના સુઈ ગામમાં પણ મોકલવામાં આવી. દહેજ પોલીસ મકાનોનો ભાડે આપી નોંધણી ન કરાવનાર આઠ માલિકો સામે જાહેરનામાના ભંગનો ગુનો નોંધ્યો. વીજ ચેકિંગ કરવાનો સમય છે, મેનેજમેન્ટનો નથી. અમરેલીના બગસરામાં ગામ લોકોએ પીજીવીસીએલની ટીમને ભગાડી. ખેરાલુમાં પંથક ચંદન ચોરનો તરખાટ જોવા મળ્યો. પૂર્વ ધારાસભ્યના ખેતરમાંથી ચંદનના વૃક્ષની ચોરી કરવામાં આવી. ગુજરાતમાં હોસ્ટેલ માટે બનશે નવા નિયમો. જૂનાગઢની હોસ્ટેલમાં મારપીટ મામલે તપાસ કમિટીનો મોટો રિપોર્ટ તૈયાર. રસ્તા ખરાબ છે તો ટોલ શેના વસૂલો છો? સાંતલપુરમાં ફરિયાદ કરતા જ ટોલ કર્મીઓ પર ધોકા લાકડીઓ વચ્ચે મારામારી.
નડિયાદ પાલિકામાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ બાખડ્યા, પોલીસની હાજરીમાં મારામારી જોવા મળી. અમદાવાદના જમીન દલાલ અપહરણ ખંડણીમાં કેસમાં છ આરોપી ઝડપાયા, ભાણિયાએ જ આપી હતી આ ટ્રીક. દેવાયત ખવડના જામીન રદ, સાત દિવસના રિમાન્ડ મંજૂર. મારામારી કેસમાં વેરાવળ સેશન્સ કોર્ટનો આદેશ. અમદાવાદના બોપલમાં ગુંગળાઈ જવાથી બે શ્રમિકોના મોતનો કેસ, બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી. ધોળકાની રૂપિયા પચીસ લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, પાડોશીમાં રહેતો મિત્ર જ નીકળ્યો ચોર. બરોડા શહેરમાં અલગ અલગ ચાર સ્થળોએ મુખ્ય માર્ગ ઉપર ભૂવા પડતા વાહન ચાલકોને ભારે પરેશાની જોવા મળી. અમરેલીના શિક્ષકે અંગ્રેજીનો ભય દૂર કર્યો, માત્ર એકસો ત્રીસ શબ્દોના ચાર્ટથી વિદ્યાર્થીઓ માટે ઇંગ્લિશ લર્ન થયું ઇઝી. સોનિયા ગાંધીને કોર્ટમાંથી મળી રાહત, મતદાન અધિકાર મામલે ચુકાદો સુરક્ષિત. બિહારના પટણામાં ફરી મોટું કાંડ જોવા મળ્યું, હોટેલમાં ઘૂસીને આરજેડી નેતાની ગોળી મારી હત્યા કરવામાં આવી. હવે બિહારની જેમ હવે સમગ્ર દેશમાં મતદારનું વેરિફિકેશન કરવામાં આવશે. દેશભરમાં ઓક્ટોબરથી મતદારોનું વેરિફિકેશન શરૂ થવાની શક્યતા રહેલી છે અને અધિકારીઓએ ઈસીઆઈનો નિર્દેશ પણ આપ્યો. દિલ્હી હાઈકોર્ટ દ્વારા વર્ષ બે હજારના કેસમાં સીબીઆઈના તાત્કાલિક જોઈન્ટ ડાયરેક્ટર નીરજકુમાર અને ઇન્સ્પેક્ટર વિનોદકુમાર પાંડે સામે એફઆઈઆર નોંધાવવાનો આદેશને સુપ્રીમ કોર્ટે બહાર રાખ્યો. રિટર્નની મુદત વધારવા માંગ, રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડથી વધુ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાની બાકી, માત્ર ચાર દિવસનો સમય હવે બાકી. દિવાળી પહેલા ઇન્ટેલિજન્સ એજન્સીઓએ એક મોટી સફળતા હાંસલ કરી. આઈએસઆઈએસના પાંચ શંકાસ્પદ આતંક આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી. દિલ્હી, મુંબઈ સહિત ત્રણ રાજ્યોમાં દરોડાની કાર્યવાહી શરૂ. પંજાબના પૂર પીડિતોને મદદે આવ્યું રિલાયન્સ. અનંત અંબાણીએ કહ્યું, કપરા સમયમાં અમે તમારી સાથે છીએ અને એમને અત્યાર સુધી દસ હજારથી વધુ પરિવારોને રાશન કીટનું વિતરણ પણ કર્યું. ભારતે નેપાળ સરહદ બંધ કરી, મૈત્રી બસ સેવા પણ સ્થગિત કરવામાં આવી. ફસાયેલા ભારતીયોને કાઢવા પ્રયાસ તેજ કરવામાં આવ્યો. મેચ થવા દો, અમે રોક નહીં લગાવીએ. એસસીએ ભારત પાકિસ્તાન મેચ રદ કરવાની માંગ કરતી અરજી ફગાવી. ઇથેનોલ મિશ્રણ પેટ્રોલથી વાહનોને નુકસાનના દાવા ખોટા, શું આજ સુધી કોઈ સમસ્યા આવી? નીતિન ગડકરી. કાશ્મીરમાં આપ સાંસદ સંજય સિંહને હાઉસ એરેસ્ટ કરાતા વિવાદ, ફારૂક અબ્દુલ્લાને મળવા ન દીધા. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને હવે ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકેનો વધારાનો હવાલો સોંપવામાં પણ આવ્યો.
રાહુલ ગાંધી પ્રોટોકોલનો ભંગ કરતા હોવાની સીઆરપીએફની ફરિયાદ, કહ્યું જણાવ્યા વિના છ વખત વિદેશ ગયા. ભારત અને મોરિશિયસ હવે લોકલ કરન્સીમાં વેપાર કરશે. બંને દેશો વચ્ચે આર્થિક સંબંધો ગાઢ બનશે, પીએમ નરેન્દ્ર modi. છત્તીસગઢમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી. દસ નક્સલીઓના મોત, એક કરોડનો ઇનામી મનોજ પણ ઠાર. વરરાજાને થયું ફ્રેક્ચર તો કન્યા પહોંચી ગઈ હોસ્પિટલ, ત્યાં જ ફરી લીધા સાત ફેરા. નેપાળમાં સરકાર ઉથલ લેવા બાદ હવે પીએમની ખુરશી માટે યુવાનોમાં ઘમસાણ, આ બે નામ રેસમાં આગળ વધી રહ્યા. હવે ટ્રમ્પ પડ્યા નરમ, ભારતના વડાપ્રધાન modi સાથે આ મંત્રણા કરવા માટે તૈયાર થવું પડ્યું. સુશીલા કાર્કીને ફૂલ સપોર્ટ, બાલેન શાહે પૂર્વ ચીફ જસ્ટિસને સમર્થન આપવાની કરી જાહેરાત. ટ્રમ્પના ખાસ ચાર્લી કર્કની ગોળી મારી હત્યા કરવામાં આવી. યુનિવર્સિટીમાં ડિબેટ દરમિયાન ફાયરિંગ કરવામાં આવ્યું. નાસાને મંગળ ગ્રહ પર મોટી સફળતા મળી. માર્સ રોવરે અબજો વર્ષ પહેલાના સૂક્ષ્મ જીવ જીવના સંકેતે શોધ્યા. નેપાળમાં હિંસક આંદોલન બાદ લૂંટફાટ અને અરાજકતા વચ્ચે સાત હજાર કેદીઓ ફરાર થઈ ગયા. પાકિસ્તાન પોતાના જ લાખો નાગરિકોની જાસૂસી કરે છે, એમનેસ્ટી ઇન્ટરનેશનલનો રિપોર્ટ. નેપાળમાં ફરી હિંસા, જેલ તોડી ભાગેલા કેદીઓ પર સૈન્યજનોનો ગોળીબાર, બે લોકોના મોતથી તણાવ. નેપાળમાં અજંપાના કારણે ભારતીય સરહદો પર હાઈ એલર્ટ, જેલથી ભાગેલા પોત્રીસ કેદીઓની ધરપકડ પણ કરવામાં આવી. નેપાળમાં બે દિવસ થયેલી હિંસા દાયકાઓ સુધી નહીં ભૂલાય. આંદોલન મુદ્દે ઓલીની પાર્ટીની પ્રથમ પ્રતિક્રિયા જાહેર કરવામાં આવી.